નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના લસણના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના લસણના બજાર ભાવ જામનગર 1200થી 3145, રાજકોટ 2000થી 3390, જેતપુર 1841થી 3051, જુનાગઢ 800થી 2700, ગોંડલ 1791થી 3621, જસદણ 2000થી 2650, અમરેલી 1500થી 3000, અમદાવાદ 2800થી 5000, ડીસા 3000થી 4050, સુરત 2500થી 4800, બરોડા 2000થી 4000.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.